યુટ્યુબ ફેમિલીમાં એક ન્યૂ મેમ્બર જોડાવાનું છે, ભારતી મમ્મી બનવાની છે. છે ત્રીજા માળે, કારણ કે હોસ્પિટલ છે સાહેબનું ત્રીજા માળે. ચાલો તો નીકળશું હવે ત્રીજા માળે. ડોક્ટર વિશાલ સોલંકીને આપણે બતાવવાનું છે. તો પેલા છે ને સાહેબ આને શું કહીને બતાવી લઈએ, પછી હું તમને આગળ વાત કરું મિત્રો. અત્યારે બીપી બીપી ચેક થાય છે, બધું નોર્મલ છે. મિસિસ સોલંકી, કંઈ વાંધો નથી. રેડી? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે લોકો મજામાં જ હશો? પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મમગર, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી ને આજે ભાઈ ખુશીના સમાચાર બહુ ઝાઝા બધા, જો કે તમે લોકો થંબનેલ જોઈને સમજી જ ગયા હશે. પેલા તો મમ્મી જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ.
હાલો
બધાને જવાનું છે, સદાય સુખી રહ્યો.
હોસ્પિટલે જવાનું છે બતાવવા. ને અમારા અનુબેન આજે, અનુબેન જય માતાજી, કેમ છે?
જય માતાજી.
મજામાં ને?
મજામાં ને?
ભાઈ ભાઈ.
Bye bye.
તો ફેમિલી જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે અમારા આપણા અમારા મતલબ કે આપણા યુટ્યુબ ફેમિલીમાં એક ન્યૂ મેમ્બર જોડાવાનું છે. મતલબ કે હું પપ્પા બનવાનો છું અને ભારતી મમ્મી બનવાની છે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ. તમારા કુટુંબમાં, મારા ફેમિલીમાં ન્યૂ મેમ્બર આવવાનું છે એમ.
હા, આપણા કાવ્યાબેન છે ને, આ કાવ્યાબેનના નાના ભાઈ આવવાના છે. તો ભાઈ હું તમને જણાવી દઉં, આ અમારી નાની છોકરી છે, આ મારી મોટી છોકરી છે, આ બે છોકરીઓ છે. એટલા માટે થઈને પછી બધા કહેતા હતા કે ભાઈ એક ડિલિવરી હજી કરો, એક ડિલિવરી કરો. તો ફેમિલી બધા લોકો વિચારતા હશે કે ભાઈ કેટલો મહિનો છે, શું છે. તો આપણે આગળ વાત કરશું. પેલા હોસ્પિટલ આપણે બતાવી લઈએ, કારણ કે આજે એને બતાવવાની તારીખ છે. અને મારા મમ્મી કંઈક જો આવું બધું લઈને આવી ગયા.
ખરીદી કરી લીધી અટણાની.
વિચાર કરો મિત્રો, બાયુના વાળ હોય ને, માથાના વાળ, એની પણ કિંમત છે. તમે વિચાર કરો, એના છે ને આ બે લેતા એવા છે. અને કાવ્યાબેનને પણ છે ને આજે તારીખ છે બતાવવાની આ કાનમાં, કારણ કે આપણે ઓલા રસી નીકળતા હતા ને તો સાહેબ આજે આવી ગયા છે, તો એને હોસ્પિટલે બતાવવાનું છે. અને મિસિસ ભારતી સોલંકીને પણ આપણે બતાવવાનું છે, બરાબર. અને અનુ કે અનુ અનુ કેતો કેતો ને ભાઈ આવી છે નાનો.
બાય. નાના.
હા,
કેમ એવડું
હા.
કેવલું બાવાય છે, એવલું બાવાય છે. તો ભાઈ આ ખુશી તો છે ને કંઈક અલગ જ હોય. તો બરાબર, પહેલાં તો આપણે હોસ્પિટલે જઈએ, ત્યાં બતાવીએ આપણે મેડમને શું કે શું નહીં, અને પછી આપણે આગળ વાત કરીએ. માં તો શું વાત કહેવા માંગુ છું, આપણા ઘરની અંદર એક ન્યૂ મેમ્બર આવી રહ્યું છે તો.
મને ખુશી જ હોય ને, મને બીજી હું આ એનાથી મારે કઈ વિશેષ નથી, એને હાથું જ લાગણી છે.
અને ભાઈ તમે બધા શું કે હા, આપણે યુટ્યુબ ફેમિલી બધા પ્રાર્થના કરજો, કારણ કે લાસા અને સગુણા બે જગદંબાયું છે આપડ્યું, અને એક માતાજી કરે ને ભગોડાવાળી કરે, દ્વારકાવાળો કરે ને કુળદેવી કરે ને એક ટૂંકમાં શું કે ભાઈ કે છોકરો દઈ દે ભગવાન, તો પછી કઈ ઉપાધિ નહીં. જે હોય હવે છેલ્લી ડિલિવરી છે, છોકરો આવે તો પણ ઠીક છે, છોકરી આવે તો પણ ઠીક છે, કારણ કે મિત્રો એ આપણા હાથની વાત હોતી નથી, બધી ઉપરવાળાના ઉપરની હાથની વાત છે મમ્મી, બરાબર ને?
હો
દીકરો આવે તો પણ ને દીકરી આવે તો પણ ઈ.
હા, હું રાજી જ છે. દીકરી આવે તો મારે ખુશી ને દીકરો હતો ખુશી ભગવાન દીધી.
રેડી? તું પણ શું કે હા તો પૈસા પૈસા નટા તૈયારી કરતા લાગે, ઉડાડવા શું છે?
હા, ઉડાડવાના છે.
હાલો તો નીકળશું, બતાવતો છું.
હા, બતાવી.
હાલો ફેમિલી, અમારે છે ને બતાવવાનું છે ને ભાઈ. બાકી તો મેં તમને કીધું આગળ તમે બધી કહેતા હતા કે ભારતીને કેમ બહુ કામ કરવાનું દેતા, મારી મમ્મી જે એકલા કામ કરતા હોય એને ક્યાંય હું લઈ નતો જતો, કારણ કે એવા મહિના ચાલુ હોય ને તો એની અંદર ટૂંકમાં બહાર નીકળવાની સખત મનાઈ હોય. ડૉક્ટરે ના પાડી હતી કે ભાઈ પ્રેગ્નન્સી મિસ થવાની શક્યતા રહી શકે, તો એટલા માટે થઈને અમે ક્યાંય ભારતીને લઈ નતો જતા. મારા મમ્મી બધું કામ કરતા હતા, ભારતી કંઈ કામ નહોતી કરતી. ક્યાં
હવે મને મોટર હાલતી કરી દે તો પાણી વારી નાખું.
એ તારે પણ થોડું હું આવીને વાલ લી, બરાબર? તો આરામ કર, હોઈ જાય.
તું રાજી લ્યો જાવ તો બે.
તમે બધા આરામ કરો, કામમાં વાળો હું બેઠો, બાકી તમે બધા મોજ કરો, બરાબર ને અન્નુબેન? એકવાર કરી નાખો ભાઈ ભાઈ, અન્નુબેન એકવાર કરી નાખો ભાઈ ભાઈ. ચાલો ફેમિલી, અમે છે ને પેલા હોસ્પિટલે બતાવતા હોઈએ, પછી હું છે ને હું નહીં, પછી આપણે આગળ વાત કરીએ. ફેમિલી પહોંચી ગયા છે હોસ્પિટલે ને ભારતીના અંદર લઈ ગયા છે. હવે ચેકઅપ થઈ જાય, સોનોગ્રાફી થઈ જાય ને પછી જોઈએ આપણે શું કહે. અત્યારે બીપી બીપી ચેક થાય છે, બધું નોર્મલ છે. મિસિસ સોલંકી કંઈ વાંધો નથી. રેડી?
હમ
ઓકે, ચાલો તો મેડમને બતાવી દઈશું. દવા લઈ લીધી છે. શું કીધું મેડમે?
કઈ વાંધો નથી, બાળકના ધબકારા સારા છે.
સરસ લ્યો. તો મેડમે એવું કીધું છે કે ભાઈ બાળકના ધબકારા અને બધા નોર્મલી છે, વ્યવસ્થિત છે, મતલબ કે એટલું બધું કંઈ ટેન્શન જેવું છે નહીં. હવે નેક્સ્ટ વારો છે આપણો કાવ્યાબેનનો બતાવવાનો. ફાઇલ તો હું દેતા આવ્યો, હાલ બતાવતો છે ને કાનમાં એકવાર. હે તો હાલ હવે છે ને કાવ્યાબેનને ચેકઅપ કરાવી લઈએ.
હમ
મિત્રો આપણે છે ને આ હોસ્પિટલની અંદર આપણે કાવ્યાબેનને બતાવવા માટે થઈને આવીએ છીએ. ચાલો તો નામ તો લખા દીધું. ચાલો કાવ્યાબેન આવી જાઓ. ડૉક્ટર વિશાલ સોલંકીને આપણે બતાવવાનું છે. બેનને બતાવવા આવી ગયા.
કેવું છે? તને સારું છે હવે?
શું કે સાહેબ, જવાબ દે. હવે તો વાંધો નથી, બધું ઓકે છે. રસી નીકળતી હતી પણ બંધ થઈ ગયું સાહેબ. અને ભાઈ મારી છોકરી છે ને રસી કાનમાંથી એટલું નીકળતું હતું ને કે એની વાત પૂછોમાં. પણ વિશાલ સાહેબને મેં કીધું કે ભાઈ એટલું બધું કંઈ ગભરાવાની વસ્તુ છે નહીં, નોર્મલી છે. ટીપન બધા આપ્યા અને રેગ્યુલર અમે કોર્સ કર્યો એટલે આ કમ્પ્લીટ થઈ ગયું. બાકી પછી ઘરે છે ને તમારા બાળકોને આવું કેવું હોય ને તેમાં રૂ કે નાખીને હાથે ડૉક્ટર થવાની જરૂર નથી મિત્રો. તો હું તો એમ કહું છે ને એકવાર ડૉક્ટરની સલાહ લઈ લેવી જરૂરી છે એમ. કે ખોટી વાત છે મિસિસ સોલંકી?
હમ કરીને આપણે થોડા.
હા હાલો તો પેલા છે ને સાહેબ આને શું કહીને બતાવી લઈએ, પછી હું તમને આગળ વાત કરું. મિત્રો સાહેબે અત્યારે એક્સરે કરાવવાનું કીધું છે, એક્સરે કરાવીએ પછી આપણને ખ્યાલ આવે શું છે શું નહીં. આપણો એક્સરે નો રિપોર્ટ આવી ગયો છે મિત્રો, હવે સાહેબને બતાવી દઈએ. બતાવી દેવો ને કાવ્યબેન સાહેબને? હાલો બતાવશું સાહેબને. ખુલ જા સીમ સીમ. હાલ કાવ્યબેન અમારે બીએ, કાવ્યબેનની મમ્મી પણ બીએ. કા ત્રણ આપણે જવાનું છે ત્રીજા માળે, કારણ કે હોસ્પિટલ છે સાહેબનું ત્રીજા માળે. ચાલો તો નીકળશું હવે ત્રીજા માળે.
બીજા મળે સાહેબને બતાવી આવીએ, એક્સરે કરાવીએ એટલે.
હા કા કાવ્યાબેનને સાહેબને બતાવી દીધું છે, એક્સરેના રિપોર્ટ બિપોર્ટ આવી ગયા, બધું નોર્મલ છે. હવે દવા લખી દીધી છે અને એક નાકમાં થોડોક એવો સ્પ્રે મારવાનો આપ્યો છે. તો ચાલો ફટાફટ આપણે છે ને આ મેડિકલ છે તો મેડિકલમાંથી ફટાફટ પહેલાં આપણે છે ને દવા લઈ લઈએ. દવાખાને બતાવી દીધું ને હવે છે ને કાવ્યાબેન કે ગૃહિણી, કાવ્યાબેનને છે ને સેન્ડવિચ નથી ખાવા, મારે સમોસા ખાવા. આના માટે સેન્ડવિચ તો હું ખાવું તારે? હમ હવે જોઈએ કે એને દૂધ ઉઠેલ પીવી. તમે ગઈ એનું મોઢું જો કેવું થઈ ગયું, કેવું થઈ ગયું કાવ્યાબેનનું મોઢું.
હાલો કંઈક વિચારીએ ને આડી કંઈક એક્સ્ટ્રા નાસ્તો કરાવી દઈએ. પાણીપુરીની લારી આવી ગયા છે, કારણ કે આને છે ને દુખાવો છે ને પાણીપુરીને ખાતો હતો કાં. હાલો પેલા છે ને આને પાણીપુરી ખવડાવી દઈએ. ફ્રૂટ બધા લઈ લીધા છે, સફરજન છે, કેળા છે, દ્રાક્ષ છે, ને હવે દાડમ લેવું. દાડમ લેવું કે હવે? હે દાડમ લેવું? શું કરું બેન?
નહીં તો જ્યાં રેકડી ઊભી ને બધું મન બદલે, તો જ્યાં ઊભી ને બધી મન બદલે.
હે લેવા તો પડે ને, ફ્રૂટ તો ખાવું જોઈએ ને. ફ્રૂટ તો અત્યારે પણ ખાવાના છે. રેડી?
આ લેવું ના લેવું નહીં.
હાલો તો ભાઈ આ ટેટી લીધી, પછી દ્રાક્ષ લીધી, પછી દાડમ છે, સફરજન છે અને કેળા છે. હાલો એટલું તો બસ ને.
હમ
હાલો તો હવે ભાગશું કાવ્યબેન ઘરે. ઘરે પુખ્તાની સાથે જોઈ લે, અહીંયા ટેટી લઈ લીધી ખાવા માટે. શું કરું?
કાવ્યા બેન લઈને બેસી ગયા, મમ્મી શર્ટ મને મોરી દે એટલે ખાઈ લેવું પેલા.
ટેટી પેલી સિઝનની પેલી ટેટી ખાઈએ, જોઈએ કેવી ખારી છે કે શું છે. અને અહીંયા આવીને લુગડા લઈ લીધું, થોડા ઘણા લુગડાની પણ ખરીદી કરી.
હમ
કોના છે? હેતુ ને કાવ્યના છે? કારણ કે આ બેયને લેતા આવ્યા હતા ને તો થોડુંક છે ને આને આ કેનું પેન્ટ કોનું હતું? આનું હતું કે આનું હતું?
હેતવી બેન
તો હેતુબેનનું શેષ છે ને કમરે ટૂંકું થતું હતું, પાછું બદલાયું. ટેટી હવે છે ને મોરવાનું છે ને ટેટી ખાઈએ, જોઈએ કેવી છે ટેટી
કાવ્યા તો જો ને મોઢા.
છે. જો એ તમે ખાલી એનું જૂનું જો. વાહ મિત્રો, તમે જોયું હતું ને ત્યાં કેવું મોઢું કરતી હતી, કેવું મોઢું બગાડી હતું ને આ ખાલી તમે એનું જૂનું જો. હાલ ખાઈને કે કેવી છે, મીઠી છે કે હું છે? હે મીઠી છે? હવે તારે કઈ નહીં ખાવાનું, હવે બધી જે નાનો ભાઈ આવશે ને એના માટે રાખશે. હવે તું ગઈ, હવે નાની તું હતી ને, હવે તારાથી પણ નાનો ભાઈ આવશે, એટલે હવે તારું બધી ખાવા પીવાનું બોલ. અમ્મા અત્યારે ફુવારા ચાલુ કર્યા ને તો બધી છોકરાને અંદર હવા ખાવા નાખી દીધી. જાઓ ઓલી પાસે જાઓ, થોડાક આગળ જાઓ, થોડાક આગળ જાઓ એટલે પલળવાની મજા આવે. ઝીણી ઝીણી ઝેણ ઉડે. ભાઈની છોકરીને બધી આવ્યા ને તે અંદર જોઈને લઈ ગયા. ધક્કા નો મારચ્યો ભાઈ. આ ફુવારા નાખી દીધા ને મિત્રો, પછી એટલું કામ મારું આસાન થઈ ગયું ને કે એની વાત પૂછો. મારું છે ને હોમાંથી એંસી ટકા મારું કામ છે ને આસાન થયું. મતલબ કે મારે પાણી છાંટવા આવવું જ નથી પડતું, ઓટોમેટિક છે ને આખામાં કમ્પ્લીટ થઈ ગયું. તમે આખો ફૂલ બ્લોક જોયું, અહીં બારે છે ધવાડા નીકળે. જો તમને નજીકથી બતાવું છે, અહીં બારે છે ધવાડા નીકળે, કેટલું ફોગ બને જો. એટલે સમજો ને કે લગભગ મારું જે કંઈ કામ હતું ને એ આ ફોગેરે ભાઈ છે ને હાવ એટલે હાવ આસાન કરી દીધું, કંઈ ઉપાધિ જ નહીં. તો હાલો છોકરા છે ને હવે જો અંદર જો પુરાઈ ગયા તો હવે એને છે ને જ્યાંક પડે નહીં ને તો એને થોડીક વાર છે ને એન્જોયમેન્ટ કરાવી દઉં. ને આજનો વીડિયો ફેમિલી અહીં લગી. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મગર, રાધે રાધે, બાય બાય. અને હા, કોઈ છે ને માનતા ન કરતા, કારણ કે બાકી ઘણા ઓલા વખતે મને કીધું હતું કે પરેશભાઈ અમે આમ માનતા કરીને અમે આમ માનતા કરીને તમારે અહીંયા દીકરાનો જન્મ થાય ને ભાઈ આપણા જે નસીબમાં હોય એ ભગવાન આપણે દેશે, બસ પ્રાર્થના કરજો, માનતા કોઈ ના કરતા. Ready, bye bye.